હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું વેનીલા આઈસ્ક્રીમ. તો ચલો બનાવીએ. તો અહીંયા આપણે ફૂલ ફેટવાળું એક કપ દૂધ લઈ લીધું છે. હવે આપણે એમાં અડધો કપ જેવું દૂધ આપણે બીજા બાઉલમાં લઈ લઈશું અને એમાં આપણે વન ફોર્થ કપ ખાંડ એડ કરીશું અને પાંચ ચમચી જેવો મિલ્ક પાવડર એડ કરી દઈશું, જે પેનમાં દૂધ હતું એમાં, અને આપણે એને મિક્સ કરી લઈશું. જો સ્પેચ્યુલાથી બરાબર મિક્સ ના થાય તો આપણે આવી રીતના વિસ્કરથી કરી લેવાનું. હવે જે આપણે બાઉલમાં દૂધ કાઢ્યું હતું અલગથી, એમાં આપણે સવા બે ચમચી કોર્નફ્લોર એડ કરી દઈશું અને સરસ મજાનું એને લમ્સ ના રહે એવી રીતના આપણે એને મિક્સ કરી લઈશું. અને મિક્સ થઈ જાય એટલે આપણે જે પેનમાં દૂધ હતું એને ગેસ પર મૂકીશું અને જ્યાં સુધી એક ઉભરો ના આવે ત્યાં સુધી આપણે એને સતત ચલાવતા રહીશું, કેમ કે આપણે આમાં મિલ્ક પાવડર પણ એડ કર્યો છે એટલે લમ્સ ના પડે એટલે ચલાવવું પડશે. અને ઉભરો આવી જાય પછી આપણે જે કોર્નફ્લોરની સ્લરી બનાવી હતી એ થોડીક એડ કરીને આપણે ચલાવીશું અને ફરી પાછી એડ કરી દઈશું બધી. આવી રીતના બે ભાગમાં એને એડ કરીશું અને ચલાવતા રહીશું. તો આ મિશ્રણ જ્યાં સુધી ઘટ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ચલાવવાનું અને ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખવાની. તો ધીમે ધીમે આપણું મિશ્રણ સરસ મજાનું ઘટ થઈ ગયું. તો બેથી પાંચ મિનિટમાં તો સરસ મજાનું ઘટ થઈ ગયું. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને એને ઠંડુ પાડવા માટે નીચે ઉતારી લેશું. તો થોડી વાર તવીને આવી રીતના સરસ મજાનું એને ચલાવી લેવાનું, કેમ કે તવી ગરમ હોય છે આપણી પેન, એટલે અંદર ચોંટી ના જાય. અને પછી થોડુંક ઠંડુ પડે એટલે આપણે બાઉલમાં કાઢી લઈશું અને આ મિશ્રણને આપણે ફ્રીઝરમાં દસથી પંદર મિનિટ સુધી મૂકી દઈશું, જેથી એ ઠંડુ થઈ જાય. અને ત્યાં સુધીમાં આપણે એક બાઉલ લઈ લઈશું અને આપણે ક્રીમ લઈ લઈશું. તો અહીંયા મેટ્રોપોલાઇટની ક્રીમ લીધી છે, તમે કોઈ પણ અમૂલની કોઈ પણ લઈ શકો. તો આપણે એક કપ દૂધ લીધું હતું તો આપણે પોણો કપ જેવી ક્રીમ લેશું. તમે એનાથી ઓછી થોડી લો તો પણ ચાલે. તો અહીંયા થોડીક વધારે આવી ગઈ છે તો આપણે થોડીક કાઢી લેશું. તો બે ચમચા જેવી આપણે કાઢી લેશું અને પછી એ બાઉલમાં એડ કરી દઈશું અને એક બીટરની મદદથી આપણે એને ચલાવી લઈશું. તો ત્રીસ સેકન્ડ જેવી આપણે એને ચલાવી લઈશું. ત્રીસ સેકન્ડ જેવી થઈ જાય પછી આપણે મિશ્રણને ફ્રીઝરમાંથી કાઢી લઈશું. સોરી, ત્રીસ સેકન્ડ ચલાવી લેશું. તો મિશ્રણ આપણું ડબલ થઈ જાય ત્યાં સુધી ચલાવીશું. તો તમે જોઈ શકો છો કે ત્રીસ સેકન્ડમાં તો સરસ મજાનું એ ડબલ થઈ ગયું છે. તો હવે આ મિશ્રણમાં આપણે આપણે વેનીલા આઈસ્ક્રીમ બનાવીએ છીએ એટલે વેનીલાનું એસન્સ એડ કરીશું. તો આપણે અહીંયા એક ચમચી અને થોડા બેથી પાંચ ડ્રોપ્સ વધારે એડ કરીશું.
અને ફરી તમારે આ મિક્સ કરીને ચાખી લેવાનું. જો તમને એસેન્સ ઓછું લાગે તો ચારથી પાંચ ડ્રોપ્સ ફરી એડ કરી શકો છો. તો આપણે અહીંયા એક ચમચી અને બીજા ત્રણથી ચાર ડ્રોપ્સ એડ કર્યા છે. તો મિક્સ કરી લીધું છે. હવે આપણે એને સેટ કરવા માટે આવો એક પ્લાસ્ટિકનો ડબ્બો લઈ લીધો. આપણે એમાં બધું મિશ્રણ એડ કરી દઈશું અને બે બેથી ત્રણ વાર એને ટેપ ટેપ કરી લેશું અને એક પ્લાસ્ટિકનું આપણે કવર લગાવી દઈશું અને ઢાંકણ બંધ કરીને એને ફ્રીઝરમાં બાર કલાક સુધી મૂકી દઈશું. કોઈ પણ પ્લાસ્ટિકનું કવર હોય કે કોઈ પણ કાગળ હોય એને કટ કરીને આવી રીતના લગાવી લેવાનું અને બાર કલાક પછી આપણે એને ખોલ્યું છે તો આઈસ્ક્રીમ આપણો એકદમ બનીને રેડી છે. તો આપણે એને સર્વ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ મજાનો આઈસ્ક્રીમ આપણો બનીને રેડી થઈ ગયો છે. તો આપણે પ્લેટમાં એને સર્વ કરીશું. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો સરસ મજાનો આઈસ્ક્રીમ બનીને રેડી થઈ ગયો છે. તો તમે પણ ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જણાવજો. અને સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને દબાવજો રોજ નવા વીડિયો જોવા માટે. તો ફરી.